વાત કરીશું હવે વડોદરાથી સામે આવી રહેલા સમાચારની. વડોદરામાં ખાડા રાજનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ટીવી થર્ટીના અહેવાલ બાદ જો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અહેવાલની અસર દેખાઈ રહી છે. વર્ષો જૂની સમસ્યા મહાનગરપાલિકાના વિસ્તારમાં જે હતી તે સમગ્ર રોડને પહોળો કરીને આરસીસી રોડ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, ગાજરાવાડીથી ઈદગાહ મેદાન થઈ વિહાર સિનેમા સુધીના રોડને પંદર મીટરથી વધારીને અઢાર મીટર પહોળો કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે, જે માટે આ રોડ પરના તમામ દબાણોને દૂર કરવામાં આવશે. આ દરમિયાન રોડને આરસીસીનો રોડ બનાવતા પહેલા પાણી તેમજ ડ્રેનેજની લાઈનો નાખવાની કામગીરી પૂરી કરવામાં આવશે. આ માટે રોડ પ્રોજેક્ટ વિભાગે પાણી પુરવઠા વિભાગ તેમજ ડ્રેનેજ વિભાગ સાથે સંકલન કરી ટૂંક સમયમાં આ રોડને આરસીસીનો રોડ બનાવવાનું શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. આરસીસીનો રોડ બન્યા પછી આ રોડ પર ક્યારેય ખાડો નહીં પડે અને નાગરિકોને ખાડાની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળશે.
વિભાગ સાથે સંકલન કરી અને તેઓની કામગીરી કેટલી ઝડપથી પૂરી થાય તે બાદ આ ચોક્કસ સમય નક્કી કરશું. રોડ બનાવવા માટેનો સમય અમારી દ્રષ્ટિએ ત્રણથી ચાર મહિનાથી વધારે ન લાગે.
એટલે દિવાળી સુધી કે દિવાળી પછી આવતા વર્ષ પહેલા આ તૈયાર થઈ જશે?
એટલે પાણી અને હા હા પાણી અને ડ્રેનેજની નળિકાના જે અમારા અધિકારી છે તેમને ઓલરેડી મેં સૂચના આપી છે કે આ કામગીરી ખૂબ ઝડપથી કરી દેવામાં આવે, કે જેથી કરીને અમે રોડ બનાવી અને આ લોકોને સવલત આપી શકીએ.
તો આ ચોમાસામાં કોઈ ટેમ્પરરી સોલ્યુશન છે?
સર.
કારણ કે ચોમાસામાં તો ખાડા વધારે પડશે આ રોડ પર.
મેં તમને જણાવ્યું ને આવડે કે જો દરમિયાનમાં જે કંઈ ખાડા પડે તો એનું અમારું રિપેરિંગ, કોલ્મિક્સ અમને જો પૂરું મળશે તો ફૂલ ડેપ્થ ટ્રીટમેન્ટ કરીને પણ આ કામગીરીને રિસ્ટોર કરશું.
ચોમાસા જેવી સિઝન જ્યારે આવતી હોય ને ચોમાસામાં આપણે જાણીએ, સૌ જાણીએ કે ખાડા ખુલ્લા રાખેલા હોય કે રોડ ન બન્યો હોય કે પાણી લાઈનનું કામ ચાલતું હોય, તો એવામાં અકસ્માત જેવી ઘટના બનતી હોય છે. અમે અત્રેથી પૂરતી તકેદારી રાખીએ છીએ. તમામ વિભાગોને સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે. માનનીય કમિશનરશ્રી દ્વારા અને સિટી એન્જિનિયરશ્રી દ્વારા પણ કડક સૂચના આપવામાં આવેલી છે. તમામ એન્જિનિયરોને આ બાબતથી વાકેફ કરવામાં આવેલા છે. ક્યુઆરટી ટીમ બનાવવામાં આવેલી છે. જેટલા પણ કામો અત્યારે ઓન ગ્રાઉન્ડ પ્રોગ્રેસમાં છે કે જે દસ પંદર ટકાના પ્રોગ્રેસને લીધે કામ બાકી છે, એટલા કામોને ઝડપથી પૂરા કરીએ એ દિશામાં અમે સ્ટાફને ત્યાં સતત હાજર રાખીને એ કામોને ઝડપથી પૂર્ણ કરીને રસ્તા રિસ્ટોરેશન કરીશું. તેમ છતાં આ રસ્તા ઉપર અમે બેરિકેટિંગના બોર્ડ લગાવીશું, લગાવીને રાખીશું.
તો ગાજરાવાડીથી વિહાર સિનેમા સુધી આરસીસી રોડ બનાવવામાં આવશે. વડોદરામાં ટીવી થર્ટીના અહેવાલની જે અસર છે તે જોવા મળી રહી છે. ખાડાથી પરેશાન જનતાની વેદના અંગે ટીવી થર્ટીન દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ટીવી થર્ટીના અહેવાલ બાદ મહાનગરપાલિકા દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે.